જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફાઇનલી આપણે આ મંડપ ખોલવા આવી ગયા છે. ફિટ કરવામાં નતા, આપણે ખોલવામાં વી આવ્યા હેવી.
मगर क्यों?
બહાર ગામ આજ સાંજે ફુલિયાકાનું કામ હતું, આજ પતી ગયું. હવે આ બધો મંડપ ખોલવાનો છે, ખોલીને પિકઅપમાં ભરીને ઘરે લઈ જવાનો છે. ગ્રાઉન્ડ એ જ છે, આ એન્ટ્રી છે એટલી, આ ગ્રાઉન્ડ છે ફુલિયાકાનું. આ આપણે પિકઅપ છે, આમાં સામાન બધો ખોલીને ભરવાનો છે.
अच्छा।
આ લાઇટુનો ટાવર, સામે સ્ટેજ છે, એટલું ગ્રાઉન્ડ છે. આવડું ગ્રાઉન્ડ છે ને એટલું સ્ટેજ છે. આ બધું ખોલીને ભરવાનું છે. ગાડી લઈને વી આવ્યા છે. ચાલો ફટાફટ ખોલવા માંડવી, પછી ભરી લેવી. ગ્રાઉન્ડ તો બહુ મોટું ને માપનું ગ્રાઉન્ડ છે. અને આ એન્ટ્રી ગેટ. અડધું ગ્રાઉન્ડ ખોલાઈ ગયું છે, પાર્ટેશનનું અડધું રહ્યું છે. આ સાઈડના બાકી રહ્યા એટલા આ લગીના, બાકીના ખોલાઈ ગયા છે.
बात तो सही है।
મારે એક જુવાન ખોલતો હતો, એ પાછો પાણી પીવા વહી ગયો, કારણ કે એ ખોલીને એકલો એકલો થાક્યો ને આ પાછો ઊભો થાય નહીં. હરિશ્ચંદ્ર મોટો છે એટલે સ્ટેજ ઉપર બેસી ગયો છે, એટલે ઉતરે બુતરે નહીં એટલે આપણે ઘોડે ઉપર ચડે જવાનું. ઘોડે ઉપર ચડે ને જો આ ખોલવા માંડવાનું છે. હવે હાલો આ ફટાફટ ખોલીને હેઠું નાખી દેવી. કાપડ છોડે નાખ્યા, પાર્ટેશન ને કાપડ ને બધું છોડે ને ખાલી થઈ ગયું હાવ. હવે આ બધું લોખંડ પાડવાનું બાકી રહ્યું. આ એન્ટ્રી ગેટ, આ ગેટને બધું ખોલી નાખ્યું. જો અહીં ઢગલો કર્યો, આ ફૂલડા છે, સામે ઓલો કાપડનો ઢગલો છે, બધું ખોલીને નાખી દીધું છે. હવે લોખંડ પાડવાનું રહ્યું છે. લોખંડ પાડે ને પિકઅપમાં ભરવાનું.
बात तो सही है।
આ ભરવાનું છે. પછી આ કંતાન છે, આ જ્ઞાનનું કંતાન કંતાન કરે છે, એને કંતાન લેવાના છે.
मगर क्यों?
તો કોણ બોલતું? હવે આ રે ને આ બધું ભરીને પછી એક બીજી જગ્યાએ બે ત્રણ ગાલા છે ને એ ભરવા જવાનું છે. તો આ કાપડ કાપડ આ બધા ભેગા કરે છે. જો આ એક ઢગલો કર્યો છે, આ લોખંડ પાડી દે. હાલો આ એક કઈ માવો બનાવે છે, આ ખાઈને તૈયાર થઈ ગયો છે. માવો ખાઈ લેવી. માવા બની ગયા કમ્પ્લીટ. જો માવા ખાય ને પાડવાનું છે. આ ભાઈને અમારે બહાર ગામ જવાનું છે, ઉતાવળ કરે છે ના ગલતો નથી.
अच्छा।
હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં રહીશો? તો આપણા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આ બધું જો કાપડ બાપડ ઢગલો કરી નાખ્યો, ગાંડા બાંધવાના છે અને ગાડી લોખંડ પાડીને ગાડી ભરવાની. પહેલાં લાઇટનું કામ લેવાનું હોય આપણે. તો હાલો લાઇટનું કામ લઈ લઈએ અમે.
नहीं।
જા લાઈટું થાંભલા થાંભલા બાંધી છે, એક આમ ટાવર છે, એટલું ભરવાનું છે. હાલો, આ બધું લોખંડ પાડી દીધું છે. જો મેં કમ્પ્લીટ પાડી દીધું. હવે આ ખાલી ટ્રસ વાળું એક રહ્યું છે, આ બીજું બધું ભરવાનું છે. એક ગયો છે નાસ્તો લેવા ગયો છે, સુજલો નાસ્તો લઈને આવ્યો, પછી નાસ્તો કરીને પછી આ લોખંડ ગાડીમાં ભરવાનું છે. અને આ એક ક્યારનું ભેગા કરે અને પાછું નોખા થા ટેબલ કરે, એમને હાકે ક્યારનો નાસ્તા વાટે છે. નાસ્તો આવી જાય પછી નાસ્તો કરીને આ બધું લોખંડ થયું ને ભરી લેવી. આ નાસ્તો લઈને આવ્યો ને આ બે તો બાકાજી કી બોલાવે છે, પડીકા તોડે ના કરે છે. ખીચડી લાવ્યો હે ને તો એ ભેગું કરીને ખીચડી બનાવે છે.
अच्छा।
આ ખીચડી આ જો આ સોડા છે, ત્રણ શીશી સોડા છે ને બાકી આ તો આ પડીકાનો કૂસો લાવે છે. કૂસો લગભગ તો ફૂટવાનો નથી, ઢગલો કરીને ઢગલો કરીને આયા, લગભગ ખૂટશે નહીં, ખૂટે એટલે
ખાઈ જવાનો હે ભાઈ, ખાઈ જવાનો હે.
હાલ
ભૂંગળા ભૂંગળા એક થેલી ભૂંગળાની લઈને આવ્યો હે.
લાગતું નથી આ ખૂટવાડે એમ. પછી વિસલો તોડા તોડ કરે છે, બધા ભેગું કરે.
બે બે કોથળા સોડા. એટલે આ એક તો આવું તો નતું નાખવું ને હળિયું.
નાખી દેવું બધું.
મગર ક્યું?
બાઈક ફાઇનલી દોસ્તો, જો ભાગ ખાવા તો બાઈક
આ તો ખીચડી બનાવે છે,
થોડા ભેગી નાખ્યું હે.
એ જો આ સોડા છે અને આ બધું ખીચડીનો આખો બાસકો ભીરો હોય ને
અંકિર કાગળિયા જો ઢગલો ગીન નાખ્યો.
આને કે થોડાક પીડ્યા હે, અહીંયા પીડ્યા લાગત. ઘરધણી કોઈ છે નહીં, બધા જાનમાં ગયા, આવીને જોઈશે કે આ ભાગ બધો ક્યાંથી ને આવ્યો કે છે. હલા બની ગયો, ખાઈ લે. હા, ભાઈ જો ધરાતા નથી, બાકાજી કી જે બોલાવે હે. મણનું બાસકું હતું, એમાંથી લગભગ પાંચસો ગ્રામ રવા દીધું હે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
એ ખાવા એ ખાય એની ઝડપ જોવો તમે એકવાર, ઉપાડે જોવો એ તમે. આપણે ખાઈને પાણી પીને ઊભા થઈ ગયા ને એ ભાઈ જે ઉપાડ્યા ઉપાડ કરે છે. વિસલા માપે એ વિસલા, આ મોઢું ને ખુલતું એટલું તો એને ભીર્યું છે મોઢામાં.
આમ ખાવાનું તો શરમમાં રહેવાનું જ નહીં હો.
આ ઉપાડે લ્યો. ફાઇનલી લોખંડ ભરવાનું ચાલુ કરી દીધું છે. જો આટલું ગાડીમાં નાખ્યું છે, બીજું એ ચાલુ છે.
થઈ ગયું. હા હા, એ પીડું એટલું બાજુ થોડુંક પીડ્યું છે. આ ડેકારામ કાંઈ સાંભળવા નથી દેતા, એટલે આ લોખંડ ભરી લેવી કાંઈ બાકાજી કે ભરાઈ રહે છે. ગાડલા એક નાખવાના બાકી રહ્યા છે ને ફૂલડા, ઝીણો મોટો સામાન છે. આ લાઇટું છે અને આ ગાડલાની બાકી છે.
કેટલી સામાન ખોવાઈ ગયું તો કેટલી સામાન ખોવાઈ ગયું. મારું સંપલ ખોવાઈ ગયું તો ગાઈસ, મારું સંપલ એક ખોવાઈ ગયું એ તો.
अरे हंसेंगे लोग, कहेंगे कि
આટલી ગાડી ભરાય ને એટલો સામાન ને આટલા ગાડલા રહ્યા, આટલા ગાડલા ભરીને પૂરું. ફાઇનલી ગાડી ભરીને કમ્પ્લીટ થઈ જાય. મેં તો બંધ મારી દીધા હે, કમ્પ્લીટ બંધ મારીને થઈ ગયું ને એમ ઘર ભેગું થઈ જવાનું છે.
क्या क्या बात कर रहे हैं?
ડ્રાઈવર બેસી ગયા અમારી ગાડીમાં, ડ્રાઈવર. ફરતી પેકિંગ થઈ જાય. જો એક તો ઓલું ગોળ ગોળ કંઈક ભાગે છે. હાલો, પેકિંગ થઈ જાય ગાડી ઘરે. મોટરસાયકલ આવે છે, મોટરસાયકલ લઈને મોટરસાયકલ અહીં આવે એટલે મોટરસાયકલ લઈને તરત ભાગી જવાનું છે. સામાન્ય ગાડી પકડી દીધી ઘરે, ખાલી કરવાની છે. તો આમે ઢગલો પડ્યો,
बात तो सही है। <laughs>
ઢગલામાં નાખવાનો હોય અડધો ને અડધો આનકે નાખવાનો હોય ને બધી બધું નાખવાના છે. આ ભાઈ ના પાડે છે, ખાલી નથી કરવું, રવાઈ દ્યો. પણ બે ત્રણ માણસ છે સમજતા નથી, કારણ કે આ ભાઈ થયા છે ભૂખ્યા. એને જોવો તમે, એનું મોઢું જોવો, લંઘાઈ ગયું છે, તો ખાડો પડી ગયો એના પેટમાં. ના ગાડી આખી ભરી, આ ખાલી કરવાની હવે.
જો આની સમજતો આમ દેખાય,
આ જો આ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
આ ઓલાનું દેખાય નહીં સમજતો.
ફાઇનલી મિત્રો, આપણે ગાડી ખાલી કરીને જો નાસ્તો કરવા ગયા છે, દાળ પકવાન. આ બે બધું ભૂખ્યા ઉપાડે છે. નાસ્તો કરવા ગયા, છાશ લઈ લીધી છે, દાળ પકવાન લઈ લીધો છે. ગાડી ખાલી કરીને ભૂખ્યા થયા હતા અહીંયા. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. આજનો વ્લોગ અહીં પૂરો કરીએ, મળીએ કંઈ નવા વ્લોગમાં.